પાલિકામાં બનાવવામાં આવેલ નવા જનરલ બોર્ડની જગ્યા ઉપર આપણે મિટિંગ રાખવામાં આવેલી હતી અને ખૂબ જ શરમજનક કહેવાય કે આ આટલા કરોડના ખર્ચે નવો જનરલ બોર્ડ બનાવવામાં આવ્યો છે, બરોબર છે. આની માલી પર જે પૂરતી વ્યવસ્થા મીડિયા કર્મીઓ માટે, સભ્યશ્રી માટે બનાવવામાં રા- હોવી જોઈએ, એ વ્યવસ્થા કરવામાં આવી નથી અને માથે જતા મીડિયા કર્મીઓની અને સભ્યશ્રીની રજૂઆત કરવા છતાં પણ અ, વિક- વૈકલ્પિક અ, વ્યવસ્થા કરવામાં નથી આવતી અને વારે વારે વોકઆઉટ કરવાની ને એવી જ બધી પરિસ્થિતિ ઉત્પન્ન થતી હોય છે.
આજના બોર્ડમાં ચાલુ અધિકારીઓ વયા નથી ગયા, મને પૂછીને ગયા છે કમિશનર સાહેબના, કારણ કે જે વિરોધ પક્ષના સભ્યો હતા એ મજાક બનાવી. જે આ જનરલ બોર્ડ છે એમાં સભ્યતા હોવી જોઈએ, સેન્સ હોવી જોઈએ. એ સેન્સ અને ગમે ત્યારે ગમે તેને વ્યક્તિગત અધિકારી હોય, ડિપાર્ટમેન્ટના કોઈ અધિકારી હોય, કમિશનરશ્રી હોય, ડેપ્યુટી કમિશનર હોય, સિટી એન્જિનિયર જાની સાહેબ, ગમે વ્યક્તિગત ટાર્ગેટ બનાવવો, વ્યક્તિગત લાંછન લગાવવું અને જે અશોભનીય શબ્દ કાઢવા એ અયોગ્ય કહેવાય. એટલે એના માટે થઈ અને આ બોર્ડ અમે દરખાસ્ત કરેલું હતું. મને મારી રજા લઈને જ ગયા છે.